નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ છ અને વિષય સામાજિક વિજ્ઞાનના તારીખ ત્રેવીસ ચાર બે હજાર પચીસના સંપૂર્ણ દ્વિતીય વાર્ષિક પરીક્ષાના મોડેલ પેપરનું સોલ્યુશન મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે અહીં એસી ગુણનું જે છે તે પેપર જોવાના છીએ અને સમય રહેશે ત્રણ કલાકનો. નવી બ્લુ પ્રિન્ટ આ વર્ષે આવી છે તે પ્રકારનું પેપર જોવાના છીએ. ખાલી જગ્યા પૂરો આઠ ગુણની. પ્રથમ તમારા ચેપ્ટર નંબર પાંચમાંથી પૂછાવાનો છે પ્રશ્ન નંબર એક, ભારતમાં હિમાલય નજીક ખાલી જગ્યાની તરાઈમાં કપિલવસ્તુ નામનું રાજ્ય હતું, તો નેપાળમાં. કપિલવસ્તુના ક્ષત્રિયો જે છે તે મિત્રો શાક્ય જાતિના હતા. ગૌતમ બુદ્ધના પુત્રનું નામ રાહુલ હતું. ગૌતમ બુદ્ધ સૌપ્રથમ પાંચ બ્રાહ્મણ મિત્રોને સારનાથ ખાતે ઉપદેશ આપ્યો હતો. ગૌતમ બુદ્ધ જે છે તેમની માતાનું નામ માયાદેવી અથવા તો માયાવતી હતું. જૈન ધર્મની અંદર કુલ ખાલી જગ્યા તીર્થકરો થયા, તો ચોવીસ. ગૌતમ બુદ્ધના પિતાનું નામ ખાલી જગ્યા હતું, તો શુદ્ધોદન. મહાવીર સ્વામી બોતેર વર્ષની ઉંમરે ખાલી જગ્યામાં નિર્વાણ પામ્યા, તો પાવાપુરી. પ્રશ્ન નંબર બે વિદ્યાર્થી મિત્રો, તમારે એમસીક્યુ સાચા લખવાના છે. મૌર્ય વંશની જાણકારી મેળવવામાં કયો સ્ત્રોત જે છે તેનો સમાવેશ થતો નથી? તો મેઘદૂત જે છે તેનો સમાવેશ થતો નથી. બાકીના ત્રણ ગ્રંથોનો થાય છે. ગિરિનગર એટલે કે જૂનાગઢમાં પુષ્યગુપ્તના પુષ્યગુપ્ત દ્વારા કયા તળાવનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું? તો સુદર્શન તળાવ, એટલે કે બી ઓપ્શન સાચો છે. એશિયા ખંડનો સૌથી જૂનામાં જૂનો અને લાંબો રોડ જે છે તે કયો છે? તો વિદ્યાર્થી મિત્રો, સાચો જવાબ આવશે ગ્રાન્ડ ટ્રંક રોડ. ગુજરાતની અંદર અશોકનો શિલાલેખ કયા જિલ્લામાં આવેલો છે? તો જૂનાગઢ. કલિંગના કયા રાજા સામે અશોકે યુદ્ધ કર્યું હતું? તો જયંત સામે. મૌર્ય શાસનની અંદર વહીવટતંત્રમાં નાનામાં નાનું એકમ કયું હતું? તો ગ્રામ. ચાણક્ય દ્વારા લખાયેલા કયા ગ્રંથમાં તે સમયની રાજકીય, સામાજિક, આર્થિક અને વ્યવસ્થા અંગેની માહિતી મળે છે? તો અર્થશાસ્ત્ર. અશોકે સંઘમિત્રાને બૌદ્ધ ધર્મના પ્રચાર માટે ક્યાં મોકલ્યો? સિલોન. સિલોન એટલે શ્રીલંકા. સંક્ષિપ્તમાં જવાબ આપો, દરેકના બે ગુણ છે. ગુપ્ત યુગને ભારતીય સંસ્કૃતિનો સુવર્ણ યુગ શા માટે કહેવામાં આવે છે? તો ગુપ્ત યુગની અંદર રાજકીય એકતા, શાંતિ, સલામતી સ્થાપાઈ, વેપાર અને ઉદ્યોગમાં ખૂબ વિકાસ થયો હતો, લોકો સુખી અને સમૃદ્ધ હતા. આ યુગની અંદર સંસ્કૃત સાહિત્યનો સમર્થ સાહિત્યકારો તેમજ વૈજ્ઞાનિક અને ગણિતશાસ્ત્રીઓ થયા. લલિત કલાના ક્ષેત્રે અદ્ભુતપૂર્વ વિકાસ થયો હતો. અનેક વૈજ્ઞાનિક શોધો આ યુગમાં થઈ હતી. ભારતની અંદર આ સમયે મંદિર સ્થાપત્યની શરૂઆત થઈ. આમ ગુપ્ત યુગની અંદર દરેક ક્ષેત્રે અસાધારણ વિકાસ થયો હતો અને તેથી તે યુગને ભારતીય સંસ્કૃતિનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે. ગુપ્ત યુગની વિજ્ઞાન ક્ષેત્રની સિદ્ધિઓ કઈ કઈ છે? તો ગુપ્ત યુગ દરમિયાન મહાન વૈજ્ઞાનિકો અને ગણિતશાસ્ત્રીઓ થઈ ગયા. આર્યભટ્ટ નામના ગણિતશાસ્ત્રીએ દશાંશ પદ્ધતિ અને શૂન્યની ક્રાંતિકારી શોધ કરી. મહાન વૈજ્ઞાનિક વરાહમિહિરે બૃહદ સંહિતા નામનો ખગોળશાસ્ત્રનો પ્રખ્યાત ગ્રંથ લખ્યો. વાઘભટ્ટ નામના વૈદિક શાસ્ત્રીએ આયુર્વેદિક ક્ષેત્રે અષ્ટાંગ હૃદય સંહિતા નામનો ગ્રંથ લખ્યો. દિલ્હી પાસે સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ ઊભા કરાવેલો મેહરોલીનો લોહ સ્તંભ ગુપ્ત યુગના રસાયણશાસ્ત્રની ધાતુ વિદ્યાની અજોડ સિદ્ધિનો નમૂનો છે. અને એક વર્ષ થયા હોવા છતાં તેને હજી કાટ લાગ્યો નથી. સાંસ્કૃતિક ક્ષેત્રે હર્ષવર્ધનનું પ્રદાન જણાવો. તો મિત્રો, તમે અહીંથી જોઈને લખી શકશો. ખરા ખોટાની વાત કરીએ તો પેલું છે કે ઉત્તર ભારતની અંદર એક વિશિષ્ટ સાહિત્યની સંગમ સાહિત્ય કહેવામાં આવે છે, તો ખોટું છે. દક્ષિણ ભારતના સાહિત્યની વાત છે. ઉપનિષદોની અંદર માંડુક્ય, મત્સ્ય અને મુંડક ઉપનિષદોનો સમાવેશ થાય છે, તો ખરું. ગ્રીક નાવિક ટોલમીએ લખેલા ઇન્ડિકા નામના ગ્રંથમાંથી ભારતના બંદરો વિશેની માહિતી મળે છે, તો ખોટું. ઇલોરાની ગુફાની અંદર મળી આવેલા બુદ્ધની જાતક કથાઓમાં ચિત્રો જગવિખ્યાત છે, તો ખરું. ગાંધાર શૈલીની અંદર ગ્રીક અને ભારતીય મૂર્તિકલાનો સંગમ જોવા મળતો હતો, તો ખરું. પ્રાચીન ભારતની અંદર ગાંધાર પ્રદેશમાં આવેલી નાલંદા વિદ્યાપીઠ જગવિખ્યાત હતી, તો ખોટું છે. નાલંદા બિહારમાં આવશે. ત્યાર પછી વાત કરીશું તક્ષશિલાની અંદર કયા કયા વિષયનું શિક્ષણ આપવામાં આવતું હતું, સંક્ષિપ્તમાં જવાબ આપવાનો છે. તો તક્ષશિલાની અંદર નીતિશાસ્ત્ર, સંસ્કૃત, વ્યાકરણ, ખગોળ અને જ્યોતિષ, હિન્દુ ધર્મ દર્શન વગેરેનું શિક્ષણ આપવામાં આવતું હતું. પ્રાચીન ભારતની અંદર કયા કયા વિદેશી મુસાફરો એટલે કે પ્રવાસીઓ આવ્યા હતા? તો ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગ્રીક પ્રવાસી મેગ્નેસ્થનીસ, ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાન, હર્ષવર્ધન ના સમયની અંદર ચીની પ્રવાસી યુએન શ્વાંગ અને ગ્રીક નાવિક ટોલમી વગેરે વિદેશી મુસાફરો અથવા તો પ્રવાસીઓ આવ્યા હતા. સ્તૂપ અને ચૈત્યના અર્થ જે છે તે અર્થ જણાવો. તો સ્તૂપ એટલે નાના ગુંબજ આકારનું અંડાકાર સ્થાપત્ય. રૂપની મધ્યમાં બુદ્ધના અવશેષોને દાબડામાં રાખવામાં આવતા. બૌદ્ધ સાધુઓ આ સ્થળે ધ્યાન ધરતા. અને ચૈત્ય એટલે શું? તો ચૈત્ય એટલે પ્રાર્થના ગૃહો. ચૈત્યની ગુફાની જેમ પર્વત કોતરીને બનાવવામાં આવતા. ચૈત્યની ગુફામાં હારબંધ સ્તંભો, દરવાજા, વિશાળ પ્રાર્થના મંડપ વગેરે કોતરવામાં આવતા. ચૈત્યના ઉપયોગ પ્રાર્થના ગૃહ માટે થતો. વિદ્યાર્થી મિત્રો, દરેકના બે ગુણ છે, સંક્ષિપ્તમાં જવાબ આપવાનો છે. ભૂમિ સ્વરૂપ કોને કહેવાય? તો ભૂમિ સ્વરૂપ એટલે ભૂપૃષ્ઠના વિવિધ રૂપો. સમુદ્રની સપાટીથી જુદી જુદી ઊંચાઈએ આવેલા વિશેષ આકાર અને ઢોળાવવાળું ભૂપૃષ્ઠ ધરાવતા ભાગને ભૂમિ સ્વરૂપ કહેવામાં આવે છે. પર્વત એટલે શું? તેના મુખ્ય પ્રકારો કયા કયા છે? તો પર્વત એટલે એવો ભૂમિકા ભાગ કે જે સમુદ્રની સપાટીથી આશરે નવસો મીટર કરતાં વધારે ઊંચાઈ ધરાવતો હોય, જેનું ભૂતલ મોટે ભાગે ઊંચા નીચા ઢોળાવવાળું હોય અને જેના મથાળાનો ભાગ સાંકડા શિખર રૂપે ઉપસેલો હોય. નિર્માણ કાર્યને આધારે પર્વતોના ચાર પ્રકાર પડે છે: ગેડ પર્વત, ખંડ પર્વત, જ્વાળામુખી પર્વત અને અવશિષ્ટ પર્વત. ઊંચ પ્રદેશ અને મેદાન વચ્ચેનો તફાવત તમે અહીં લખી શકો છો. ત્યાર પછી ભૂમિ સ્વરૂપના મુખ્ય પ્રકારો ત્રણ છે: પર્વતો, ઊંચ પ્રદેશ અને મેદાન. અખાત એટલે કે ગલ્ફ.
કોને કહેવાય દ્રષ્ટાંત સાથે જ લખવાનો છે. તો ત્રણેય બાજુથી ભૂમિથી ઘેરાયેલો હોય તો તેવા જળ વિસ્તારને અખાત કહે છે. દાખલા તરીકે ખંભાતનો અખાત અને કચ્છનો અખાત. ભારતના નકશાની અંદર મિત્રો તમારે ભારતીય મરા મરુસ્થળ એટલે કે રણ બતાવવાનો છે તો રાજસ્થાન, અરબ સાગર તો ગુજરાતની નીચે, ગંગાનું મેદાન તો મિત્રો ઉત્તર પ્રદેશ અને બિહાર, પૂર્વ કિનારાનું મેદાન તો વિદ્યાર્થી મિત્રો ભારતનો જે નકશો આવી રીતે છે તો અહીં આ જે આ ભાગ છે તેને તમે પૂર્વ કિનારાનું મેદાન બતાવી શકો છો અને આંદામાન નિકોબાર ટાપુ એ આ ભાગની અંદર બંગાળાના ઉપસાગરમાં દર્શાવી શકો છો. અહીં મિત્રો અરબ સાગર આવેલો છે અને મહામરુસ્થળ જે છે ગુજરાતની ઉપર આપણે દર્શાવીશું. ત્યાર પછી વાત કરીશું ખાલી જગ્યા પૂરો. તો નકશામાં ખાલી જગ્યા દિશા જાણ્યા પછી નકશાની બધી દિશાઓ જાણી શકાય છે. તો ઉત્તર, નકશાની રૂઢ સંજ્ઞાઓની ભાષા ચિહ્નો સરળ અને સર્વસામાન્ય ભાષા છે. રંગીન નકશાની અંદર ખાલી જગ્યા દર્શાવવા કથ્થાઈ રંગ, તો કથ્થાઈ રંગ ભૂમિ સ્વરૂપ માટે, વાદળી રંગ તો વાદળી રંગ જળ સ્વરૂપ. ભારત પૃથ્વી ઉપર ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલો છે અને ભારત એશિયા ખંડની દક્ષિણ ભાગમાં આવેલો છે. તાલુકા પંચાયતના મિત્રો કાર્ય તમારે લખવાના છે, તો એ કાર્ય તમે અહીંથી જોઈને લખી શકશો. ગ્રામ પંચાયતના કાર્ય પણ વિદ્યાર્થી મિત્રો આપણે અહીં આપી દીધા છે, તો આ પ્રકારે લખીશું. સ્થાનિક સરકાર એટલે શું? તો પંચાયતી રાજમાં સ્થાનિક સરકારના બે ભાગ, ગ્રામીણ પ્રશાસન અને શહેરી પ્રશાસન. ગ્રામીણ પ્રશાસનમાં ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયત. શહેરી પ્રશાસનની અંદર નગરપાલિકા અને મહાનગરપાલિકા આવશે. ત્યાર પછી જોડકા જોડો. તો વિદ્યાર્થી મિત્રો અહીં છે સરપંચ, તો આવશે ગ્રામ પંચાયતના જે વિદ્યાર્થી મિત્રો વડા અધિકારી જે છે તે આવશે. તલાટી કમ મંત્રી તો આવશે ગ્રામ પંચાયતના અધિકારી વહીવટી વડા. નંબર ત્રણ તાલુકા વિકાસ અધિકારી તો આવશે તાલુકા પંચાયત અને જિલ્લા વિકાસ અધિકારી તો આવશે જિલ્લા પંચાયત. તો આવી રીતે આપણે જોડીશું. નીચે આપેલા પ્રશ્નોના સંક્ષિપ્તમાં જવાબ આપવાના છે. ગામડાનું જીવન એટલે શું? તો ગામડાનું જીવન એટલે પર્યાવરણ સાથે જીવન નિર્વાહની વ્યવસ્થા. પરિવાર પરિવાર જે છે જીવન નિર્વાહ કેવી રીતે કરે છે? તો પરિવારના સભ્ય નોકરી, ધંધો કે મજૂરી કામ કરીને ઘરમાં પૈસા લાવે છે અને તેમનો જીવન નિર્વાહ થાય છે. ખેતી કે ખેત મજૂરી કરતા લોકો મોટાભાગે ક્યાં જોવા મળે છે? તો ખેતી કે ખેત મજૂરી કરતા મોટાભાગના લોકો ગામડામાં જોવા મળે છે. રોડ ઉપર કયા કયા રોજગાર કરતા વ્યક્તિઓ જોવા મળે છે? તો શહેરમાં રોડ ઉપર લારી કે દુકાન ઉપર શાકભાજી વેચનાર, શાકભાજી સાયકલના પંક્ચર અને તેની મરામત કરનાર, બૂટ પાલિશ કરનાર, સોડા શરબત વેચનાર, કરિયાણું વેચનાર, રમકડા વેચનાર, હેર કટિંગ કરનાર, ગાડીઓના કાચ સાફ કરનાર, સાયકલ પર સફાઈના સાધનો વેચનાર, પીવાનું પાણી વેચનાર વગેરે રોજગાર કરતા વ્યક્તિઓ જોવા મળે છે. કેવી વ્યક્તિને રોજગારી મેળવવામાં સરળતા રહે છે? તો શિક્ષિત અને વિવિધ પ્રકારનું કૌશલ્ય ધરાવતી વ્યક્તિને.
રોજગારી મેળવવાની સરળતા રહે છે. વિદ્યાર્થી મિત્રો, બીજા વિષયના સોલ્યુશન મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી લિંક ઉપર ક્લિક કરીને ત્યાંથી સોલ્યુશન મેળવી શકશો.